પાટણ જિલ્લાના સમી તાલુકાના વઢિયાર પંથકના સમી ખાતે આવેલ વરાણા ખોડિયાર ધામ ખાતે વઢીયાર ક્ષત્રિય ઠાકોર સમાજના બેતાલીસમાં ભવ્ય સમૂહ લગ્ન યોજાયા કે જેમાં ત્રેપન દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડેલ. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ, મહાનુભાવો અને ઠાકોર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના અધ્યક્ષ લવિંગજી ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય, હારીજ તાલુકાના ધારાસભ્ય દિનેશજી ઠાકોર, પૂર્વ મંત્રી દિલીપજી વિરાજી ઠાકોર, ધારાસભ્ય નાગરજી ઠાકોર, ઠાકોર સમાજના પ્રમુખ મફાજી ઠાકોર, ભોપાજી ઠાકોર અને દિલીપજી ઠાકોર અને ધારાસભ્યના પુત્ર નરસિંહભાઈ ઠાકોર, બચુજી ઠાકોર, સુભાષજી ઠાકોર, મનુજી ઠાકોર, ગામના સરપંચ વારાણા ના પ્રમુખજી ઠાકોર, મહામંત્રી માસુકજી ઠાકોર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ભવ્ય સમૂહ લગ્ન યોજાયા હતા અને આ મા ખોડિયારના આશીર્વાદ લઈ સમૂહ લગ્નમાં નવ દંપતીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા.
આજે માં ખોડિયારના ધામની અંદર શ્રી વઢીયાર ક્ષત્રિય ઠાકોર સમાજ સમી તાલુકા વતી અહીંયા બે ત્રેપન બેતાલીમાં સમૂહ લગ્નની અંદર ત્રેપન દીકરીઓએ પ્રભુતામાં સમગ્ર સમાજની હાજરીમાં પ્રભુતામાં પગલાં માંડ્યા. એ વતી એમનો સંસાર સુખ અને સફળ નીવડે એવી અમે સમાજ વતી, તમામ આગેવાનો વતી અમે વિનંતી અને પ્રભુને, મા ખોડિયારને પ્રાર્થના કરીએ છીએ.
વઢીયાર ક્ષત્રિય ઠાકોર સમાજ સમી તાલુકા મફાજી રતુજી ઠાકોર પ્રમુખ તરીકે દરેક સમાજે દરેક આ તાલુકામાં વસતા જેટલા આલમો છે એટલા એ ઠાકોર સમાજને સાથ સહકાર આપ્યો છે, તે બદલ એમનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.
ભાઈ, સ્વયંસેવકો જોઈ લે કઈ બાજુ કેટલી દીકરી બાકી.
વરાણા મારી મા ખોડિયાર દરેક સમાજને ખૂબ આગળ વધે એવી પણ હું વિનંતી કરું છું. ત્રેપન બેતાલીમાં સમૂહ લગ્ન ત્રેપન વરઘડિયાને ભગવાન માતાજી મા ખોડિયાર ખૂબ આશીર્વાદ આલે અને હો વરા એમના પૂરા કરે. દરેક સમાજના સાથ સહકારથી આ સમૂહ લગ્ન મને ઠાકોર સમાજના પ્રમુખ તરીકે દરેક સમાજને સાથ સહકાર આપ્યો, તેમનો ખૂબ ખૂબ આભાર.
આજના આ સમૂહ લગ્ન લગ્નની અંદર ઠાકોર સમાજની દીકરા દીકરીઓ જ્યારે પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે ત્યારે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવાનો આજનો દિવસ છે. આજે ખૂબ સરસ મજાનું આયોજન કરેલ છે તે બદલ આયોજકોને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અહીંયા ઠાકોર સમાજના અને અન્ય સમાજના આગેવાનો અહીંયા પધાર્યા છે, એમને પણ અભિનંદન પાઠવીએ છીએ.
દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.